નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જાપાન આજે ફરીથી એક જોરદાર ભૂકંપથી ધ્રુજી ઉઠ્યું હતું. આ ભૂકંપ ટોકિયોના ત્યારે દક્ષિણી ભાગમાં આવેલા ઇઝુ દ્વીપના દરિયાકાંઠા નજીક આજે સવારે પાંચ વાગે અનુભવાયો હતો અને રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ નવ નોંધાઈ હતી. જોકે ભૂકંપના કારણે હાલ સુધી કોઈ જાનમાલનું નુકસાન ના થયાના સમાચાર પ્રાપ્ત થયા નથી. તેમ છતાં હવામાન વિભાગે દરિયાકાંઠાના વિસ્તારો માટે તાકીદની ચેતવણી સાથે સુનામીનું અલર્ટ જારી કર્યું છે. જોકે જાપાન એક એવો દેશ છે જ્યાં ભૂકંપની સંભાવના સૌથી વધુ રહે છે, કારણ કે દેશની ધરતીની નીચે ચાર ટેક્ટોનિક ત્યારે પ્લેટો એકબીજાની સાથે અથડાય છે, જેના કારણે ભૂકંપ વારંવાર થતા રહે છે. એજન્સીઓના અનુસાર દર મહિના અથવા દર અઠવાડિયામાં જાપાનમાં ભૂકંપના આંચકા અનુભવતા રહે છે. જો કે ગયા મહિને જ સાત પોઈન્ટ એકની તીવ્રતાનો મોટો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે સમગ્ર દેશમાં અલર્ટની સ્થિતિ ઊભી થઈ હતી. જાપાનમાં ભૂકંપ એ સામાન્ય બાબત બની ગઈ છે, પરંતુ હવામાન વિભાગની આ ત્યારે મેગા કંપની ચેતવણી ગંભીરતાથી લેવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.